એટલે જેને કામ કરવું છે કે એને જોબ નથી, એ તદ્દન વાત ખોટી છે. જેને આંટા મારવા છે, બેહવું છે, કામ નથી કરવું, એના માટે કામ નથી. બાકી તમે જુઓ તો કામ કરવાની કોઈ તાણ નથી. આજે વાત કરે છે અમુક લોકો જે જાહેરમાં કે જે મીડિયા સમક્ષ આવીને, તો એ વાત તદ્દન ખોટી છે. જોબ ઇન્ડિયામાં જોઈએ એટલી છે. પોતપોતાના વિચાર પ્રમાણે, સ્કેલ પ્રમાણે જો તમે વિચારો કે ભાઈ, હું આળસુ છું, તો આળસુ પ્રમાણેનું જોબ ગોતી લે. બહુ માઇન્ડ એક્ટિવ એ પ્રમાણે ગોતી લે અને મીડિયમ પેશન્ટ હશે તો મીડિયમ ભાઈ તું ગોત ભાઈ.
હા,
પણ કામ તો બધા માટે છે, છે ને છે જ.
છે જ. I definitely agree with your statement કે મેં અત્યાર સુધીમાં 30 પોડકાસ્ટ જે બિઝનેસ બ્રેન સાથે મેં હોસ્ટ કર્યા, તો એ બધા જ લોકોનો એક જ કોમન ક્વેશ્ચન હતો, જે મેં તમને ચેલેન્જની વાત કરી, એ બધા જ લોકોને કે અમારે ગ્રોથ કરવો છે, અમને પ્રોપર મેન પાવર મળતો નથી.
નથી.
હવે જે રીતે તમે કીધું કે બધા જ લોકો પેલું કહે છે કે ભાઈ, ભારતની અંદર બેરોજગારી વધતી જાય છે અને જેટલા બિઝનેસ કરે છે, ઓફકોર્સ એ બીજું કંઈ તો નથી જ કરતા, પણ એ એવું કહે છે કે ભાઈ, અમારી પાસે છે રોજગારી, રાઇટ ટેલેન્ટ નથી. તો આ બે જે પિલાર છે એની વચ્ચે ગેપ બની ગયો છે. તો એ ગેપ શું ખરેખર એજ્યુકેશન હોઈ શકે? Because A education, હવે મારી કંપનીની અંદર પણ જેવા લોકોની રિક્વાયરમેન્ટ છે એ લોકો મને તૈયાર મળતા નથી. એટલા માટે બિંગ એન આંત્રપ્રિન્યોર મારે શું, મારી પહેલી ફરજ હવે કે મારે જેવો ટીમ જોઈતી છે એ મારે બનાવવી પડશે. તો એ કોઈ પણ એનું doesn't matter whatever the qualification is, but એ જ્યારે આવે છે પછી અમે લોકો એમને ટ્રેન કરી, ટ્રેન કરીને અમારી સાથે જોડાય છે. તો આ ગેપ જે છે એ ગેપ ક્યાં છે? Hey lovely audience, this is your host Akash Ukani and thank you for choosing this particular topic to watch. જો તમે આ પોડકાસ્ટ ક્લિપ માટેનો ફૂલ એપિસોડ જોવા માંગો છો તો તમે અમારી મેઇન યુટ્યુબ ચેનલ સ્કિલ જોગીને સબસ્ક્રાઇબ કરીને તમારી લાઈફ એન્ડ તમારા બિઝનેસમાં વેલ્યુ એડ કરી શકો છો. આવી અવનવી podcast clip every Monday, Wednesday and Friday જોવા માટે જો તમે કદાચ આ અમારી યુટ્યુબ ચેનલ SkillJogi ક્લિપ પર નવા છો તો પ્લીઝ અમને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન માટે બેલ આઇકન પ્રેસ કરો. અને જો તમે ઓલરેડી આ બેલ આઇકન પ્રેસ કરીને સબસ્ક્રાઇબ કરી દીધું છે તો એન્જોય the video.
નહીં, એજ્યુકેશન એટલે આજે આપણે જે ફિલ્ડ છે એમાં બે વસ્તુ, એજ્યુકેશન સાથે છે પણ સાથે સ્કિલ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમે જો ગોલ્ડ મેડલિસ્ટ બહુ બધા આંટા મારે છે, પણ એને કામ કરવાની નીતિ નથી અથવા એને કાંઈ પણ અટકે છે અથવા એને કોઈ વિઝન નથી. એને કહેવાય ગોખણિયું જ્ઞાન.
ગોખણિયું, ચોપડિયું જ્ઞાન જેને આપણે
ભાઈ, પાસ તો થઈ ગયા પણ પ્રેક્ટિકલ ક્યાં? તો પ્રેક્ટિકલ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને અમારા બિઝનેસમાં આજે પણ એજ્યુકેશન જરૂર છે જ તે, કેમ કે બધું તમારે ઇંગ્લિશમાં ને બધું તમારે ટેકનોલોજી સાથે કામ કરવાનું છે. પણ ઘણા સ્કિલ એવા છે કે જે ઘણા કામ, સોરી, કે એ સ્કિલથી થાય છે. જેમ કે અત્યારે અમારે ત્યાં જે મેન પાવર નથી મળતો એટલે અમે શું કર્યું, SkillDevelopment સેન્ટર ખુદનું શરૂ કર્યું.
ઓપન કર્યા, યા.
બીજું, અમે જે એલએન્ડટી છે આપણે લાર્સન ટુબ્રો, એની હારે અમે એમ કર્યું. એનાથી પણ અમે અમને લોકોને અમારા 10-12 બેચ આવી ગયા એમાંથી. એલએન્ડટી બહુ જોરદાર વર્કફોર્સ SkillDevelopment આવે છે. એસઆરકે નોલેજ ફાઉન્ડેશન જે અમારા ફેમિલીનું છે, એમાંથી પણ અમે SkillDevelopment ત્યાં થઈને લોકો આવે છે.
ઇન ફાઉન્ડેશન.
એટલે તમે જુઓ તો અમે 8થી 10 યુનિવર્સિટી અને મોટા મોટા લોકો સાથે અમે એમઓયુ સાઇન કર્યા છે કે સ્કિલ્ડ મેન પાવર અમને જોઈએ છે, બુદ્ધિશાળી કરતાં ગણેલા માણસ જોઈએ છે. અને બુદ્ધિ હોય ને પણ ભણતર ઘણી વારનો પણ ગણતર હોય એવા લોકોને અમે welcome કરીએ છીએ. આજે ગોલ્ડી સોલારનો સ્કિલ્ડ મેન પાવર છે અને અમારા શું વિચાર છે, કંપનીને ક્યાં લઈ જાવી છે અને એ પ્રમાણે અમે મેન પાવર ટ્રેન કરીએ એટલે અમને કંપનીને બહુ મોટો ફાયદો છે અને એના લાઈફમાં પણ એનો ફાયદો છે કે એને આમ તેમ બહુ જવાની જરૂર ન પડે.
Yes, definitely. હા, બટ આને સાથે આપણે જો કદાચ ગણી શકીએ કે આપણે કરવું પડે છે. જ્યારે તમે હમણાં વાત કરી કે ગોલ્ડીની અંદર આટલા આવડો મોટો સ્કિલ પાવર છે, આવી સ્કિલ ટીમ છે, તો એનું એક રીઝન છે કે તમારા ખુદના SkillDevelopment સેન્ટર, બરાબર? તો ત્યાંથી આપણને મેન પાવર મળે છે.
યસ,
ઇન જનરલી ભારતની અંદર આટલી મોટી વસ્તી છે, એટલું મોટું યુવાધન છે, બટ રાઇટ એજ્યુકેશન સિસ્ટમ જે છે અથવા તો જે કંઈ પણ એજ્યુકેશન સિસ્ટમ છે એ અત્યારે ચોપડીઓ જ્ઞાન પ્રમાણેની છે, ટકાવારી પ્રમાણેની છે, લોકોની માનસિકતા પણ ત્યાં છે. ઘણી બધી મૂવીઝે ટ્રાય કરી છે કે લોકોને સ્કિલ ડેવલપ કરવા પ્રેરે, પણ એનાથી હજી આવડો મોટો ઇમ્પેક્ટ આવ્યો નથી. તો શું ખરેખર એજ્યુકેશન પદ્ધતિ જે છે, તમે તો અબ્રોડ સ્ટડી પણ કર્યું છે, રાઈટ? તો ત્યાંની એજ્યુકેશન પેટર્ન અને અહીંયાની જે એજ્યુકેશન પેટર્ન છે, શું બદલાવ આવવા જોઈએ તમારા અંતર્ગત?
એકચ્યુઅલી ફોરેનમાં છે ને વધારે ગોખણી કરતાં પ્રેક્ટિકલ નોલેજ વધારે આપવામાં આવે છે. પ્રેક્ટિકલ નોલેજ અને ઇન્ડસ્ટ્રી વિઝિટ આ થવાથી યુવાનોના વિઝન ખુલે.
યપ.
અત્યારે એક્ઝામ્પલ આપું કે મારે જ્યારે આ ઇન્ડસ્ટ્રીમાં આવવું હતું, મારે સોલારમાં, ત્યારે હું 10-15 ફેક્ટરી જોવા ગયો અને પાવર પ્લાન્ટ જોયો, એટલે મને વિઝન આવ્યું કે આમાં જવાય.
હા.
પણ હું જો ખાલી કોઈની વાત સાંભળી હોત કે સોલાર ઇન્ડસ્ટ્રી બહુ મોટી છે અને આમાં જવું જોઈએ, તો હું ક્યારેક ઊભો પણ રહી ગયો હોત. પણ જ્યારે મેં પ્રેક્ટિકલ નોલેજ કે લીધું અને જ્યારે મેં જોયું અને સ્કિલ મેન પાવર ત્યાં મેં જોયો, એનું જે લુક જોયું, ફેક્ટરીનું સેટઅપ જોયું, એમ તો ભાઈ આવી ફેક્ટરી નાખું ને તો મારે ત્યાં લોકો આવીને ઊભો રહી જાય, ઓ વાવ વાવ થવું પડે કોઈ પણ વસ્તુમાં.
હા.
તો એ ફોરેનમાં છે, અહીંયા પણ છે, આપણા દેશમાં એવું. પણ જે એજ્યુકેશનની વાત કરી, હમણાં તમને કહું, હમણાં જે આપણા માનનીય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ છે આપણા, એ પણ બહુ વિદ્વાન અને સરસ માણસ છે. એણે હમણાં ગીતાનો સિલેબસ એજ્યુકેશનમાં નાખ્યું, કેમ કે ગીતામાં મેનેજમેન્ટના નિયમો છે.
એજ્યુકેશનની અંદર
અમારા ગોવિંદાદાસ કામ કહે છે કે હું સક્સેસ because of Gita. એટલે મેનેજમેન્ટની વાત આવે ત્યાં એમણે અગ્રેસર રહીને આપણે ગુજરાતમાં એજ્યુકેશન લાવ્યા. મેં હમણાં એમને એ પણ વાત કરી, સાહેબ સોલાર રિન્યુએબલ એનર્જીના કંઈક ક્લાસીસ, એના પર સિલેબસ જે આપણા આઈટીઆઈ છે ગુજરાત સરકારની અને બધા યુનિવર્સિટી, એમાં તમે સ્ટાર્ટ કરાવો.
ઇન્ટ્રોડ્યુસ કરો.
એણે બહુ સરસ વાત કરી કે યસ, આઈડિયા સારો છે. એટલે આવનારા સમયમાં અમારી એમની સાથે મારી ટીમની મિટિંગ છે અને ગોલ્ડી સોલાર અને સરકાર આ સાથે રહીને આ એજ્યુકેશન સિલેબસમાં આગળ વધી રહ્યા છે અને આવનારા સમયમાં યુવાનો કેવી રીતે આ ઇન્ડસ્ટ્રીમાં આવે અને નોલેજ લે એ તરફ અમે આગળ વધી રહ્યા છીએ. એટલે શું કામ કે આપણા ગુજરાતના કે આપણા દેશના લોકો કોઈ વંચિત ન રહેવા પડે, એને રસ્તો ન બતાવવો પડે, એને વિઝન આપવું પડે. એટલા માટે અમે આ પ્રયાસ કરી રહ્યા છીએ. એટલે આ જે આપે કીધું ને એ સિલેબસમાં કરશું, એજ્યુકેશનમાં નાખશું અને એનાથી જોબ ક્રિએટ થશે અને આપણો દેશમાં એનર્જી રિન્યુએબલ સેક્ટરમાં ખરેખર ખૂબ સરસ કામ થવાનું. અને ખાસ કરીને સાઉથ ગુજરાત અત્યારે આખા દેશમાં સોલર રિન્યુએબલનું હબ બની રહ્યું છે.
હબ બની ગયું છે યાર.
અને બીજી તમને એક વાત રહી ગઈ મારે વચ્ચે, આપણે આવનારા સમયમાં આપણે જે પબ્લિકલી જવાના છીએ એમાં એક રોલ એ પણ છે કે આપણે સોલાર સેલ મેન્યુફેક્ચરિંગ શરૂ કરવાના, જે અત્યારે ફોરેનથી, વિદેશથી વધારે ઇમ્પોર્ટ થઈ રહ્યું છે. 90% ઇમ્પોર્ટ થઈ રહ્યું છે સેલ. પણ હવે આવનારા સમયમાં ધીરે ધીરે લોકો મેન્યુફેક્ચરિંગ નાખી રહ્યા છે. ગોલ્ડી સોલાર પણ સોલાર સેલ મેન્યુફેક્ચરિંગ શરૂ કરી રહ્યો છે. એ પણ બહુ સરસ ટેકનોલોજી, નવી ટેકનોલોજી અને વિથ ક્વોલિટી અને હાઈ એફિશિયન્સીના સોલાર સેલ બનાવવા જઈ રહ્યા છે.
એટલે મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ બનશે.
એટલા માટે આપણે મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ, એટલા માટે આપણે ફંડ રેઝ કરવાના છીએ કે એનો સદુપયોગ થાય અને આવનારા સમયમાં આપણે બધી જ વસ્તુ મેડ ઇન ઇન્ડિયા અને સારું કામ થઈ શકે, કરી શકીએ.
કરી શકે. I definitely agree with your statement as well કે ભાઈ, મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ આવી જોઈએ. બટ અત્યાર સુધીની હું જ્યારે વાત કરું ને, તો ઇન્ડિયા માટે બહુ મોટા બે ચેલેન્જ છે. એક તો છે ચાઇના, કહેવાય ને કે પોતે એક ચેલેન્જ છે ઇન્ડિયા માટે કે ત્યાં જે પ્રકારનો મેન પાવર છે, સ્કિલ્ડ મેન પાવર, ત્યાં જે લોકોનું યુથનું જે બ્રેઇન છે, એ લોકો ડેઈલી એવું વિચારે છે કે ભાઈ, ચલો આજે હું મશીનની અંદર, ફેક્ટરીની અંદર આ કામ કરવા માટે જઈશ. જ્યારે ઇન્ડિયાની અંદર લોકો ઓફિસ પર બેસીને કામ કરવું વધારે પસંદ કરે છે ઓવર the કે ફેક્ટરીની અંદર કામ કરવું, મશીનરી સાથે કામ કરવું. કારણ કે ઇન્ડિયાની અંદર એવા પર્સપેક્ટિવથી એજ્યુકેશન પણ છોકરાઓ લે છે કે ભાઈ, મારે મજૂરી ના કરવી પડે, મારે ઓફિસની ચેર પર બેસીને કામ કરવું છે. આ એક પર્સપેક્ટિવ બાંધી દીધો છે ક્યાંક ને ક્યાંક, કારણ કે આપણે ત્યાં હજી પણ પેરેન્ટ એવું આપણને શીખવે છે કે ભાઈ, આ તું કર, ભણ, નહીં તો ભાઈ તારે મજૂરી કરવી પડશે. એટલે આપણે એક માઇન્ડસેટથી બંધાયેલા છીએ. તો આ એક બહુ મોટો ચેલેન્જ છે. અને જે તમે વાત કરીએ કે ઓફકોર્સ ગોલ્ડી સોલારની અંદર મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ થવાની છે, બટ હજી ઘણી બધી એવી પ્રોડક્ટ છે કે જે ચાઇના પર આપણે ડિપેન્ડન્ટ છીએ. મેડ ઇન ઇન્ડિયા 100% આપણે ઘણી ઘણી બધી પ્રોડક્ટની અંદર, આપણે લિવિંગ લાઈફની અંદર પણ ઘણું બધું જોઈએ તો એ બધી વસ્તુ નથી ઇન્ડિયાની અંદર. ત્રીજો એક બહુ મોટો ચેલેન્જ છે કે લોકોને, યુથને એટલું બધું કામ નથી કરવું. જ્યારે આપણે હમણાં નારાયણ મૂર્તિનું પણ એક સ્ટેટમેન્ટ આવ્યું કે ભાઈ, કેટલા કલાક કામ કરવું જોઈએ? એટલે નારાયણ મૂર્તિએ તો કીધું બહુ બધું કામ કરવું જોઈએ, આપણે હજી ડેવલપ નેશન નથી, ડેવલપિંગ નેશન છીએ.
યસ, ડેવલપિંગ નેશન છે.
બરોબર? તો યુથને જ કામ કરવું પડશે ને, કોણ કરશે? અમે બધા તો હવે એક એજડ થઈ ગયા, હવે કેટલું કરીશું, રાઈટ? તો તમારું સ્ટેટમેન્ટ શું છે ભારતને વિકસિત ભારત બનાવવા માટે આ ચેલેન્જની સામે?
આકાશભાઈ, ભારતને વિકસિત ભારત જો બનાવવું હોય ને તો આ પ્લેટિનિયમ ટાઈમ છે, ગોલ્ડન પણ પ્લેટિનિયમ ટાઈમ કે ભાઈ, આટલું યુવાધન આ દેશમાં આ ફર્સ્ટ ટાઈમ છે આ વર્લ્ડમાં.
પ્લેટિનિયમ.
આપણે ચાઇનાને પણ બીટ કરી દીધું અને આપણા જે એન્ટરપ્રિન્યોર્સ, જે બધા મોટા મોટા લોકો એ જ વાત કરે છે કે ઇન્ડિયાને દોડવું જોઈએ, ભાગવું જોઈએ અને કામ કરવું પડે. પણ આપણા જ્યાં સુધી યુવાધન કામ નહીં કરે અથવા દોડશે નહીં અથવા એને આગ નહીં આવે ને, જ્યાં સુધી આ થશે નહીં. એ આપણું કામ છે, આપણી જેવા યુવાનોનું, કે જે તમારા જેવા જે મીડિયાવાળા જે સોશિયલ મીડિયાને રન કરે છે, એ સારા સારા એન્ટરપ્રિન્યોર્સને લાવીને અને લોકો સમક્ષ એની વાત અને અનુભવ મૂકશે આકાશભાઈ, ત્યારે આ સક્સેસ જશે. એટલે જે આપે કીધું ને કે અમે આ ઇન્ડસ્ટ્રીમાં શું કરશું, સારું થશે, આ જ તમારી સક્સેસની નિશાની છે કે તમે જ્યારે આવા લોકોને લાવશો પ્લેટફોર્મ પર અને લોકો સુધી, જન જન સુધી તમે આ વાત તમે પહોંચાડશો કે સક્સેસ કેમ જવાય, કેવી રીતે વિકાસ કરાય, કેવું વિઝન હોવું જોઈએ, કેટલા દિવસ વર્ક કરવું જોઈએ, શું કરવું જોઈએ, તો જ આ સક્સેસ અને આપ પણ સક્સેસ જવાના.
ડેફિનેટલી.
એટલે તમને તો પહેલાં thank you, ધન્યવાદ કે તમે આટલું સરસ કામ કરી રહ્યા છો. આ સોશિયલ કામ છે, સમાજનું કામ છે અને સાથે ઘરને ચલાવવા માટે, આત્મનિર્ભર થવા માટે છે આ પણ કામ કરવું પડે, પૈસા પણ લેવા પડે, કામ પણ કરવું પડે, બધું જ કરવું પડે, કેમ કે ફ્રીમાં કાંઈ થતું નથી.
નથી.
એટલે ખૂબ મહત્વની વાત છે આ. તમે બહુ સરસ સેવા કરી રહ્યા છો, એ વાતને મને ખૂબ આનંદ થયો જાણીને કે આવા યુવાનો પણ આપણા દેશમાં છે કે જે એટલું સરસ કામ કરી રહ્યા છે.